સીતારામ બધાય દાયરાની. વાગ્યા સાડા સાતક જેવું થયું ને એ નાખવા વાહિદા ભેહુંને નાખવું. વાતાવરણ કાયમ હોય ને એવું જ છે. વાવડો હે, વાદરા હે, મેં આવતો ને અમારે જવું આ ફુવારાનું ને બધું થોડી થોડી તૈયારીઓ હાલે. અમારે જે માંડવીની વયસમાં તુરદાર વાવવાની હતી ને એનું કામ આજ શરૂ કરી દીધું. નેદાતું જાય ને એ પછી વાહા લગન પારી તુરદાર સોંપવાના હે આજ ને પછી મહેતા નતા આવતા ફુવારા મૂકવાના હે. જો ખાલી આખી એક હારીમાં ફુવારાને ગોઠવી દીધી. માથે જરીક દેખાડા જવા દેખાય ને ફુવારા ચારીએ તો તુરદાર પારી સોંપવી, પછી મહેતા નતા આવતો તો માથેથી ફુવારા ફેરવે દે. હું નેદાતું જાય ને એ થોડો થોડો થોડું થોડું ચાલુ કરી દેવું. મેની વાત જોતા બધા કહેતા કે સોવી પછીની આગાહી છે ને તે મેં આવે છે, પણ મેં આવ્યો નહીં સોવી પછી ને આ તો ત્રી થઈ ગઈ. આ રાઉન્ડમાં તો વારો ન આવ્યો, આવતા રાઉન્ડમાં કદાચ આવે જાય. આવ્યો પણ ફળી ફળી આવ્યા, ઠાવકું ઝાપટું આવ્યું નહીં. ઓગણીસ વીસનું જરાક આવ્યું હતું, હવે પછી ન આવ્યું. નકર સોવી પછીની આગાહીનું બધા કહેતા હતા. ને આણી જવો તારે અહીં રેડ બફેડ બોલાવ્યા. ત્યાં બરું વાટા ને એ બધું અહીંયા કલટો તેનો જ્યાં બધા હાઠા કાઢી નાખે. ત્યાં હાઠા હે ને બધા ઉકળામાં નાખવા, ગમાણીમાં હાઠા પડ્યા એ બધા કાઢવા. ને આને મગોટું નાખવું. જતા તો ગમાણીમાં ઊભી ને વાહિંદા નાખવા, કુંડી ભરવી, એ બધું હે આપણે કરવાનું તો કરવા માંડીએ. વાદરા હે, ફૂલ વાદરા હે, પણ મેં નથી આવતો. અમારે એવું હતું કે આ રાઉન્ડમાં મેં આવે ને તો તે તુરદાર સોંપ્યો. એ તુરદારનું ટાણું થઈ ગયું ને મેં આવતો ને. હા તો ખેતરમાં કોણ છે? કાલે નેદવા આવી હતી ને એ બીન લાગે એનું છે ને કાલે સંપલ એટલે કૂતરું એક ઉપાડે ગયું નવે નવું. એ અટાણમાં સંપલ ગોતે પેલી કઈ કીનું સંપલ નાખ્યું છે કૂતરે. સાહેલે જાય ટોપડી દેવા આવી બીન. પછી ટાઈગરથી બેન નથી પછી અંદર ન આવે. એકદમ ટાઈગર અને વાહે જરાક થયો તો એટલે આથી જ વહી જાય. ને ઓલી સંપલ જ ગયો તેનું સંપલ નવે નવું કાલે કૂતરું કાંઈક ઉપાડે લઈ ગયું નથી. કાં નાખ્યું અહીંયા કેને ખબર. એ એમપીથી કાલે પ્રમણે દી લગભગ આવી નવા નવા સંપલ લઈને આવીને ઉપાડે હું કૂતરું.
કામ કરે
જો અમારે બદામ પછી વાવ્યા હતા ને એ બધા પાંદડા નીકળ્યા. જે અમારા વિડીયા પહેલેથી જોતા અહીંયા ને એને તો ખબર અહીં અમે આણે કી વાવ્યા અહીં. હજી હોય ને કાજુ ને બદામ ને આ બદામ હે, તો આ વાવવાની ટ્રાય કરી તો જવા આમ બધા પાંદડા નીકળે. ને આ થોડા ઘડીક વાર રાખ્યા ત્યાં થોડોક પ્રકાશ નહીં આવે, બહારનું વાતાવરણ જરાય હતું. આગળના વિડીયામાં જોજો, કોઈની જો જાણવું હોય કે કેવી રીતના વાવ્યા હતા ને આગળના વિડીયામાં મેં આ વીડિયો ઉતારેલો.
थोड़ी को नहीं लगा ली।
આ મૂકે દે ને
ન્યા રાખે દે. આ કીડીઓનું ને પંખીડાઓનું જરાક આની આ હોય ને તો જોતી દીજે.
હા,
આમાં હે ને કીડીયું બહુ લાગે છે એટલે આને બસાવે ને રાખવા પડે. આ હે ને નકા ખાઈ જાય, આ હોય ને એ ઉપલ્યું એટલે પછી કૂટો ન હાલે.
કીડીયું ખાઈ જાય.
કીડીયુંથી મેન બસાવવા પડે આને.
અગિયાર વાગ્યા ને હું જ્યાં ખડ વાટવા ને જરાક તડકી નીકળે જરા જરા. ને અમે છે ને ફુવારા ચાલુ કર્યા ને જઈ ના ઉઠ્યો ના સાડા નવ વાગ્યા તારનો ના આગળ ખાવા આવ્યો ને ખાઈને તો ઈવો ને ઈવો પાછો આવતો રહ્યો નાવા. લુગડા બુગડા કઈ પહેર્યા ને પાછો ઘેર વિયો જતા કે ને જ જાવ, જરીક દેખાડા દેખાડા અહીં હોય તો. જોવાના ફુવારા એની હાલે. એલી સાટે દીધી, એલી વાવે દીધી ને દાઈ ગયેલું તું એમાં તુવેર ને પછી ફુવારા ચાલુ કર્યા ને કેદું ને ફુવારા ફુવારા કરતો તો જઈ. આજ તો તારે હાવા અહીં નાના ઉખ દિલ તો કારું કારું થઈ ગયું, ઓલું પાણી લાગે નથી પણ તોય ના જ નાવું હે.
પાંચ જણા ને દે નેતા જાય ને નેદાઈ જાય પારીઓમાં તુર તુરદાર સોંપતા જાય ને પછી વાહે ફુવારા હાલે. મેં નેત થતો તે પછી ફુવારા ચાલુ કરવા પડ્યા, નકર તો મેં થઈ ગયો હતા ફુવારા ન ચાલુ કરવા જતા. મેં નથી થતો થાય તો કામ નહીં થાય કે તો માંડવીમાં રૂપારા ફૂલડા ઉઘડે. ને જઈને પપ્પા મોઢવાડે જવાના હે, એક ભાઈને નાસ્તો પુગાડવાનો હતો, એ આગળ ના જવાના. મેં કીધું આજ તમને કોઈ સડાવવા નહીં આવે ને, નકર તો એ બપોરની કાંતે આવે સડાવવા. કે ના ના ઉપડે એટલે લેતી આવી, બીજું મૂકી દીજે બપોર પછી ભરે આવી. મેં ચાલો અહીંયા કઈ હરિયા લેતી જા, ઉપડે એટલે લઈ આવી. કયું મેં કીધું મોઢવાડે જાવ ને એ પેલા કાં જો અવાઈ હોય ને તો આવી જતી એક ઠાવકી ભારી કાં સડાવે દે ને તો પછી મારથી ઉપડે એટલું લઈ આવવા તો હાલ. તો હા જોવા છે. આ છોકરાને નાઈ નાઈને ધ્રાયો તો હજે નાવું ફુવારામાં.
ના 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 ના
જાય ફુવારા હાલે ને અમારે જયભાઈ ને હવે અહીંયા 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 નાવામાંથી નથી પરવા. આઈને જતા
ના ના
લુગડા ઉતારવા કે એને પહેરવા?
ના ના ઉતાર ના ઉતારું.
ભલે પહેર્યા હોય એને ના પહેર્યા રાખીને તો ઘડીક વાર જો પછી આગળ વ્યુ જાઉં ઘેર ખાવું ને પછી બપોરા કરવાના. એ ઉતારવા માંડ્યો લીંગો તમારે ઉતારાઈ ગયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રોટલીનું કામકાજ હાલે.
આજ હાંજી સેટ કેટલી વાર આવ્યો
ઘડાઈ ગયું.
કડાઈ ગયું સેલી એ ઉતાર.
હમ.
એમાંથી ચાર પાંચ અમારી, ચાર પાંચ મીંદડાની, ટાઈગરની.
શિયાળાનું કામકાજ પૂરું. ખીચડી રોટલી, બપોરનું શાક પડ્યું હોય થોડું.
એવી ખીચડી. હા હા
હમણાં તો સંભારો બનાવીએ હતી ઈ હોય ઓલાનો કાંકરી જોઈ ટીંડોરાનો અસલ થાય.
હા. આ ઓલાનો ટીંડોરાનો. હા હા
તાર બાપુને તો ભાવે કે વઘાર તો મરચાંની કે બે
હા
કાલે કર્યો તો નાજી કર્યો.
હા.
પ્રતાપ નથી થતો
આ નહીં ખાધો તો મેં એટલે મેં ખાધો તો પછી એટલે હું તો એ નહીં ખાધો એની.
અને
હા
અસલ ખટ મીઠો થાય.
હા, મજા આવે ખાવાની.
નવું નવું હોય.
હા, વેસાતા હતા ન લેવાય, પણ આપણે ઘરના થયા તે.
હા, વેસાતા હટાણતા મુલક આવતા હોય ઘણું.
હા
બાયું બકાલનું લેવા જાય ને તો બધા થોડું થોડું લેવે.
હા.
જણની પાસે ઓહાણ ન આવે, હું તો લેતા નહીં.
એને તો પછી ભાવતું હોય એ લઈએ, ન ભાવતું હોય એ ન લઈએ ને.
નો લઈએ ને બહુ દવા વાળું હોય ઈ નો લઈએ. રીંગણા ને એવું કઈ ન લેવે.
હા
ભીંડા ને ગવાર ને ટમેટા ને એવું લેવે, મરચાં ને કારેલા.
હા હા. આપણી આ તુરિયાના મોટા વેલામાં બે તુરિયા લઈએ, ખબર જોઈએ?
મેં નથી જોયા.
બે એવડ્યા એવડ્યા થયા, એવડી એવડી કર્યું થયું.
આથી એ થાય એમાં એક કાલે રીંગણીમાં પ્રમાણે પાણી કાઢ્યું તો ન્યાય જવા દીધું સૈર કરે ને ધ્રાણા પાણી થયા.
હા હા. મલક ફૂ ફૂલડા તો ઉઘડ્યા.
એ થાય મલક થાય એમ હમણાં.
હા, બે કર્યું થયું મોટેરિયું.
હમ વેલો કટોલી વેલો હે મેં ઢીગલો લાગે પડ્યા પાણી ધ્રાણો હતી
હા હા, એને ઉગ્યો હિમાં ને પાળામાં થઈ.
પાણા માથે હે આ પછી વાવડાનું હે ને
હા હા
પાછી ઝુમખડી વાવી, કારેલાના બી ઉતાથી વાવ્યા.
હા. એ બધો એક દી વાવા દીધો ને.
થાય હા. વાલ પાપડીના બી જડ્યા તા ઈ વાવ્યા.
હા, એટલે વાતા હે બધા તુરિયાના ને ગલકાના વેલા હે ને.
એ ગલકાન તુરિયા હે ઓયલા માથે સડ્યા ને
હા, મગના વેલામાંથી. હા
ગવાર ને સોરી વાવ્યા તો ઈ ઉગે ગા ને રીંગણીનો રોપ ને ટમ મરચીના નાખ્યા બી, પણ ઈ ન
ને તો ગયા.
પાણી કઈ જોઈ કે પણ તે દુ સાંટા તો મલક આવ્યા થાય પછી.
હા.
મને કે બી જૂનું ઈ હે.
હા, આ થોડાક ગયા ઈ વાવે દી હું ભેગા ઓલા ભેગા.
હા, ઈ વાવે દે થાય. એક રૂપારો ભાંગે નાખ્યો કૂતરા કે ગીર્યા હતી.
હા.
ટમેટીનો છોડવો કાલે હું તા ગઈ કામ કરવા તા જઈને.
હા. હા, ટમેટીના આઠ પોપિયા પાસે ઉગ્યા છે ને મતલબ.
ઈ હા, ઈ ગયા તા તા ઓલા વાવ્યા ઈ.
વાય વાય મજા. હાલો, એવું ખીચડી વઘાર નાખે. આમ તો મોરે તો.
ડબરો દેતો ઓલાને આંગળી ખવડાવવી.
હા હા, એ ખાહે કે આ ઘણી કંઈક માગી.